ભુજ દેસરસર તળાવ પાસે ગટર પડી ખુલ્લી. નગરપાલિકા દ્વારા આપેલ કોન્ટ્રાક્ટરો પાસે બિલ પાસ કરાવતી વખતે શું ઇજનેર દ્વારા કામની ક્રોસ ચેક કરવામાં નથી આવતો? ગુણવત્તાની ચકાસણી કરવામાં નથી આવતી?
હું સૈયદ નૂરશાહ ડાડા બાવા, મા બીડગેટ અને મુસાફરખાનાની સામે અહીંયા મોટો ખાડો ઊંડામાં ઊંડો થઈ ગયો છે ને જાહેર રોડ ઉપર છે અને વાહનને બહુ તકલીફ થાય છે ને બહુ મોટો અકસ્માત થવાની એટલો મોટો છે કે મોટો અકસ્માત થાય, મોટી ગાડી અંદર ઘૂસી ગયા, એટલો બહુ ઊંડો છે. આ પાછી આની એટલે ઊંડો છે કે કોઈ પાછો કાઢી શકે એવો નથી.
હું સામાજિક કાર્યકર્તા છું. આજ રોજ મુસાફરખાનાના એક મોટો ભૂવો પડી ગયો છે ને દર વખતની જેમ આજથી અહીંયાથી જ્યાં જે ખાડો છે અહીંયાથી બસો મીટર માથે પર આગલા વર્ષે થયો હતો, એનાથી સો મીટર માથે પર બીજો થયો હતો. પણ આ ભુજ નગરપાલિકાનો જે તંત્ર જેવી રીતે કામ કરે છે, આ બોગસમાં બોગસ કામ ને દર વખતે ભૂવો પડે જ છે. આ ગુજરાત મોડલ છે. જેવી રીતે ભાજપ સરકાર જે ગેરંટી આપે છે તો ગેરંટીમાં ભૂવાની ગેરંટી છે કે દર વખત ત્રીસ વર્ષમાં આજે ત્રીસ વખત અહીંયા ખાડા થાય છે ને મેઇન રોડના વચ્ચોવચ્ચ એવો એટલો ખાડો છે કે દસ ફૂટ જેવો ઊંડો છે ને એના અંદર હજી પણ સમજી લો કે આમ અંદર ફેલાય જ છે. મોટી દુર્ઘટના થશે તો ભુજ નગરપાલિકાની તંત્રની જવાબદારી રહેશે. અવારનવાર અહીંયા ખાડા થાય છે, કોઈ જાતનો કામ કરવામાં નથી આવતો. જય.